એ કેવી રીતે?
હા, તો એ આ કઈ રીતે થાય છે? આ તો જવાબ આપી લે એટલે મૂકી દીધો એમ નહીં, મને મેથડ જોઈએ ભાઈ, મને પદ્ધતિ જોઈએ. આટલો બધો લાભ કેવી રીતે મળે છે?
મન વચન કાયા.
તો આ સમજવાનું છે.
આટલા સાગરોમાં
નહીં નહીં નહીં,
આટલી માફી
ઇરિયા
આટલા પ્રકારે 18,24,120 પ્રકારે આપણે બધા જીવોની માફી માગીએ છીએ.
માગીએ છીએ.
એટલે ઇરિયાવહી સૂત્ર જેવું તેવું નથી ભાઈ, બહુ મોટું, એમાં બહુ મોટો લાભ છે.
ઈર્યા વૈયામાં
તો હવે આ આપણો કેવી રીતે આવે એ સમજવાનું છે.
તો એ
તો સૌથી પહેલાં જીવોના ભેદ 563 ભેદ છે જીવોના, બરાબર? હવે 563ને રાગને દ્વેષ વડે ગુણવાના.
એટલે બે બે
563 જીવો એને ગુણ્યા 2, તો આ 563 જીવોના ભેદ થયા.
નીચે ગુણ્યા બે કરો.
એને 2, એટલે 2 શું થયું? રાગ દ્વેષ,
હા,
રાગને દ્વેષ 2 એટલે 2 વડે, બરાબર? હવે આને ગુણ્યા 2 થયા, બરાબર?
હવે જઈ
પછી હજી આગળ વધવાનું છે. હવે આની આગળ આવશે મન વચન ને કાયા.
કાયા.
મન વચન કાયા દ્વારા કર્મ બંધાય એટલે આવશે ગુણ્યા 3. આનો જે જવાબ આવે એમાં આગળ આગળ વધતા જવાનું છે. તો આ શું આવ્યું? મન વચન ને કાયા. પછી હજી એ 3 આવશે, ગુણ્યા 3. હવે 3 શું આવ્યું? કરણ,
કરાવણ અને અનુમોદન.
કરાવણ અને અનુમોદન. સરસ, તમને સારું યાદ છે. આગળ યાદ છે તો મને કહેજો. અનુમોદન થયું. હજી આગળ આવશે, હજી એક 3 આવે છે. બોલો હવે 3 શું આવશે? ગુણ્યા 3. બોલો હવે શું આવશે?
એક હાથ રહી જાય, એક હાથ આગળ રહી જાય.
છે યાદ હોય તો બોલો, નહીં તો કહી દો.
એ તો હરી આમ
કહી દો.
મોહ માયા એવું કઈ.
ના, 3 કાળ, ભૂત, ભવિષ્ય અને વર્તમાન.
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 કેમ કે આપણે કર્મ કરીએ છીએ, ભૂતકાળમાં બી કર્યું છે, ભવિષ્યમાં બી થવાનું છે, વર્તમાનમાં બી ચાલી રહ્યું છે કર્મ. તો આ બધા કર્મ જે બાંધવાની આપણી જે ચાલવાની ક્રિયા છે ગમણા ગમણે, તો ભૂત, ભવિષ્ય અને વર્તમાન, આ 3 કાળ, બરાબર? હજી આવશે. જો તમે આને ગુણાકાર કરતા જજો, કોની પાસે છે કેલ્ક્યુલેટર? કાઢીને ગુણાકાર કરજો.
ચાલુ કરે.
હા, કરે છે ને? હા. હજી એમાં 6 આવે છે, ગુણ્યા 6. આ 6 શું આવશે ખબર છે? હા, જો મેં હવે અડધું ગુજરાતી ને અડધું ઇંગ્લિશ કર્યું, એને છગડું ગુજરાતી કરવું પડશે. આ 6 આવશે દેવ, ગુરુ, ધર્મ, અરિહંત, સિદ્ધ, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ, આત્મા સાક્ષી. આત્મા બી આવે છે, એવી રીતે આવે છે દેવ, ગુરુ, ધર્મ, અરિહંત, સિદ્ધ અને આત્મા. એ રીતે 6 સાક્ષી થાય છે. દેવ, ગુરુ, ધર્મ, આત્મા, અરિહંત અને સિદ્ધ, આવી રીતે 6 સાક્ષી છે. તો જો અરિહંત, આપણે આમ કે ને અરિહંત સખ્યમ, સિદ્ધ સખ્યમ, સાક્ષી
સાહુ સખ્યમ,
સાહુ સખ્યમ.
હા, સારું સખ્યમ. તો અરિહંત, સિદ્ધ
સાહુ.
નહીં, દેવગુરુ ધર્મ, આ ત્રણ તો જોશે જ. દેવગુરુ ધર્મ અને આત્મા, છેલ્લે આત્મસાક્ષી. હવે કેટલા થયા?
પાંચ છે.
હે,
છ થયા.
પાંચ છે.
1, 2, 3, 4, 5 ને 6.
છે છે 10 2.
છેલ્લે આત્મસાક્ષી. જીવિયાઓ વબ્રોવિયા ત્યાં સુધી.
જીવ જીવા.
જીવિયાઓ વબ્રોવી, આ 10 પ્રકાર. હવે એનો ગુણાકાર કરો, હવે આવી જશે જવાબ. આવી ગયો? આવી ગયો ને? તો આ જવાબ થશે એનો. આટલા પ્રકારે આપણે જીવોની ક્ષમા માંગીએ છીએ
એ ફક્ત ઇરિયા વૈયામાં
ઇરિયાવહીમાં. ખાલી ઇરિયા એટલે એને લઘુ પ્રતિક્રમણ એટલે તો કીધું છે. લઘુ પ્રતિક્રમણ શા માટે કીધું છે?
કેટલું જબરજસ્ત,
આટલા પ્રકારે આપણે જીવોની ક્ષમા માંગીએ છીએ. તો એટલે તો કીધું પૂજ્ય ભુવનભાનુ સુરી મહારાજ સાહેબે કે કોર્ટમાં જેમ જજ બેઠા છે, આપણે આરોપીના પિંજરામાં ઊભા છીએ અને આપણે ગદગદ સ્વરે માફી માંગવાની છે કે આ બધા જીવોની મેં વિરાધના કરી છે, મને ક્ષમા કરો. બરાબર? તો હવે આપણે વધીએ. તત્સૌત્રી કાલે થઈ ગયું, તો આજે આપણે અનર્થ લઈએ છીએ. બરાબર? આનો જવાબ થયો આ. આટલા પ્રકારે માફી મંગાય છે
એટલે ફેરી કહો નથી.
ઈર્યાવહીમાં. હા,
એટલે કાલ કોઈ જોજો અવાજ એટલે
આટલા પ્રકારે
માફી.
માફી.
ઇરિયાવ્ય સૂત્ર.
ઈર્યાવહી સૂત્ર દ્વારા આપણે આટલા જો કે 563 જીવોના ભેદો રાગ દ્વેષ વડે, મન વચન કાયા વડે, કર્મ કરાવવાનું અનુમોદન, ભૂત ભવિષ્ય વર્તમાન, અરિહંત સિદ્ધ દેવગુરુ ધર્મને આત્માની સાક્ષીએ અને અભિહયથી લઈને જીવ્યા વરુ સુધી જે 10 પ્રકાર છે વિરાધનાના, આ 10 પ્રકારે મેં વિરાધના કરી છે. આ બધાની આ બધા ગુણાકાર કરતા 18,24,120 પ્રકારે બધા જીવોની માફી મંગાઈ છે. બોલો કેટલું ડીપમાં છે આ બધું. આપણે પાછળ આ બધું ભણ્યા જ નથી આપણે.
કેટલું પણ ગણધર ભગવાન ત્યાં ભગવાને કીધું ને ગણધર ભગવાન એટલા એનામાં તરત રચીને
ગંધર્વ ભગવાનની બુદ્ધિ બી કેવી હશે ને, ખાલી પ્રભુએ 3 શબ્દો કીધા,
ઉગમેવા.
ઉપન્નૈવા વિગમૈવા ધ્રુવૈવા. અને 3 પદીથી એમણે આખી દ્વાદશ.